હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે અને એકદમ હેલ્ધી, ગુણકારી. તમે બાળકોને પણ આ એક લડ્ડુ જો સવારે આપી દીધો તો આપણા શરીરની પાવર બેંક એકદમ સરસ ચાર્જ રહેશે. કહેવાય ને, આપણા શરીરની પાવર બેંક એટલે કે અળસીના લડ્ડુ એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થઈ જશે. એના માટે અહીંયા મેં એક કપ જેટલી અળસી લીધેલી છે. અડધો અડધો કપ બે વાર લીધેલો છે. મેં અહીંયા અળસી જે છે એ એકદમ રોસ્ટેડ લીધેલી છે. જો તમે કાચી અળસી લો છો તો આ રીતે પેનની અંદર અળસીને શેકી લેવાની છે. હવે આપણે અહીંયા એક કપ જેટલું નારિયેળનું છીણ લીધું છે. અહીંયા જે સૂકું નારિયેળ આવે છે એ નારિયેળને આ રીતે ખમણી લેવાનું છે. આ નારિયેળની અંદર તેલનું પ્રમાણ સારું હોય છે એટલે આ જ નારિયેળનો ઉપયોગ કરવાનો છે. જો તમે ડ્રાય જે તૈયાર પેકેટમાં મળે છે એના કરતાં આ નારિયેળનો ઉપયોગ કરશો તો ટેસ્ટ સરસ આવશે. આ રીતે થોડું થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ જાય અને એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને અલગ કાઢી લેવાનું છે. હવે તે જ પેનની અંદર મોટી એક ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે અહીંયા મેં વન બાય ફોર્થ કપ જેટલો ગુંદ લીધેલો છે. તો આ રીતે ગુંદને થોડો થોડો એડ કરતા જવાનું છે અને આપણે એકદમ સારી રીતે ગુંદ ક્રિસ્પી થઈ જાય અને ફૂલી જાય એટલે એને કાઢી લેવાનો છે. એ રીતે બધો જ ગુંદ અહીંયા તળી લેવાનો છે. ગુંદ પણ તમે કોઈ પણ લઈ શકો છો. તો આ રીતે મોટો ગુંદના જો દાણા હોય તો તમે એને નાના કરી શકો છો અને આ રીતે તળી લેવાના છે. હવે અહીંયા મોટી ત્રણ ચમચી જેટલા બદામ, કાજુ, તમે અહીંયા ક્વોન્ટિટી ડ્રાયફ્રૂટ્સની તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. હું અહીંયા અળસીનું પ્રમાણ વધારે રહી રહી છું એટલે અહીંયા મેં કાજુ અને બદામ થોડા ઓછા લીધેલા છે. સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. અને આ એટલે વધારે પડતા હેલ્ધી પણ છે કે આની અંદર વધારે પડતો આપણે ઘીનો ઉપયોગ નથી કરવાનો. ફક્ત એક ચમચી ઘીની અંદરથી આ બધી જ વસ્તુ આપણી એકદમ સારી રીતે ફ્રાય થઈ જશે. હવે જે ઘી વધેલું છે એની અંદર આપણે અહીંયા બે કપ જેટલો ખજૂર એડ કરવાનો છે. ખજૂરને આ રીતે ઝીણો ઝીણો કટ કરીને એડ કરવાનો છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે મિક્સર જારની અંદર એની પેસ્ટ કરીને પણ એડ કરી શકો છો. અને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ખજૂરને સતત હલાવતા રહીશું અને એકદમ સરસ એવો ખજૂર છે એકદમ પેસ્ટના રૂપમાં આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને ખજૂરની એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે ખજૂરની પેસ્ટ તૈયાર છે. ગેસની ફ્લેમને હવે બંધ કરી લેવાની છે અને જે મારી પાસે તૈયાર રોસ્ટેડ અળસી હતી એને હવે મિક્સર જારની અંદર એડ કરી દેવાની છે અને એકદમ સરસ એવો આ રીતે પાવડર કરી લઈશું. તો પાવડર થોડો દાણેદાર રાખવાનો છે જેથી ખાવામાં ટેસ્ટ સરસ આવે. ફ્રાય કરેલો ગુંદર પણ એડ કરી દેવાનો છે. થોડો ગુંદર હું અહીંયા રહેવા દઈ રહી છું, એક ટેબલ સ્પૂન જેટલો.
ગુંદર એડ કરીને ગુંદરનો પણ આ રીતે અધકચરો જ પાવડર કરવાનો છે, વધારે પડતો ફાઇન પાવડર નથી કરવાનો. તો ગુંદરનો પણ પાવડર તૈયાર છે. હવે જે કાજુ અને બદામ હતા એ પણ ઠંડા થઈ ગયા છે, એનો પણ આપણે મિક્સર જારમાં એડ કરીને પાવડર કરી લઈશું. આ બધી વસ્તુને સારી રીતે ઠંડી થવા દેવાની છે અને પછી જ આપણે મિક્સરમાં એડ કરીને પાવડર કરીશું. તો બધો જ પાવડર તૈયાર છે. હવે જે આપણે ખજૂર શેકેલો હતો એની અંદર બધી જ વસ્તુને એડ કરી દેવાનું છે. અળસીનો પાવડર, કાજુ બદામનો પાવડર જે આપણે ડ્રાયફ્રૂટ્સનો કરેલો એ, ગુંદનો પાવડર અને જે આપણે શેકેલું નારિયેળનું છીણ હતું એને પણ એડ કરી દેવાનું છે. અને અહીંયા મેં થોડો એક ટેબલ સ્પૂન જેટલો ગુંદર આ રીતે આખો રહેવા દીધેલો એને પણ એડ કરીશું, કેમ કે આપણે લાડુ બનાવશું તો આનો જે ક્રંચ ટેસ્ટ છે એકદમ સારો આવતો હોય છે. થોડું એવું જાયફળને અહીંયા છીણીને એડ કરી દેવાનું છે. જો તમે અહીંયા સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, એકથી દોઢ ટેબલ સ્પૂન એ પણ તમે એડ કરી શકો છો. અહીંયા અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કર્યો છે. બધી વસ્તુ અત્યારે ખજૂર જે છે પેસ્ટ એ ગરમ છે એટલે હું આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી રહી છું. એ પછી રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે એકદમ સારી રીતે મસળીને હાથની મદદથી આ રીતે મિક્સ કરી લેવાના છે. અને જે નારિયેળ આપણે શેકેલું ટોપરાનું છીણનું એકદમ સરસ રીતે આ રીતે ઓઇલનો ભાગ રિલીઝ થશે એનાથી અને ખજૂરનું બાઇન્ડિંગ આવશે એનાથી લાડુ એકદમ સરસ રીતે આ રીતે શેપ લઈ લેશે. તમારે કોઈ પણ એક્સ્ટ્રા ઘી એડ કરવાની કે ગોળ એડ કરવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા અળસીના લાડુ તૈયાર છે. જો બાળકોને પણ આ શિયાળાની ઠંડીમાં એક લાડુ આપશો તો શરીરમાં એકદમ સારું છે અને હેલ્થ માટે પણ ગુણકારી છે. તો જો આપણે ગુંદના લાડુ બનાવતા હોઈએ છીએ, ડ્રાયફ્રૂટ્સના બનાવતા હોઈએ છીએ, પણ આ અળસીના લાડુ જરૂરથી એકવાર મારી આ રેસીપી પ્રમાણે ટ્રાય કરજો. ખરેખર એટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જતા હોય છે, ખાવામાં પણ મજા આવતી હોય છે. એકવાર આ શિયાળાની ઠંડીમાં તમે પણ આ રેસીપી બનાવજો. Thank you for watching. મળીએ નવા વીડિયો સાથે.